થી સામાન્ય ઘટનાઓને મોટું રૂપ આપવામાં આવે છે. કોઈને ખબર ના હોય તો ઘટના આવ્યું મીડિયામાં તમને ખબર પડી. ક્યારેક નેચરલ બનતું હોય છે એમને એમ જ વગર મતલબનું, એને પછી પોતપોતાના રીતે લોકો ઉછાળતા હોય છે. એટલે આવા આવા સમયે આવી વસ્તુ ન ઉછાળાય. કંઈ બન્યું હોય તો આસ્તરીને એને ઠંડુ કરી દેવાય, ટાઈટ ન કરાય.
સુરત જિલ્લાના સૈયદપુરામાં વરિયાળીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર છ મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કરી તંગદિલી સર્જી હતી, જે બાદ ગુજરાતભરમાં તેની ચર્ચા થઈ. સરકારે આખરે એક્શન પ્લાન ઘડી સખત કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર પ્રકરણને લઈ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું નિવેદન હાલ ચર્ચાઈ રહ્યું છે. સાબરકાંઠાના હિંમતનગર ખાતે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું હતું. શું કહ્યું સાંભળો.
લગભગ ધાર્મિક તહેવારો માટે પ્રખ્યાત છે. સ્વાભાવિક આખા દેશમાં સૌથી વધારે જમણેરી વિચારસરણી જેને કહેવાય એમાં ગુજરાત નંબર વન છે. જે ધાર્મિક નહીં, ઘણી વખતે અંધશ્રદ્ધાવાળા એટલે કોઈ મતલબ વગરનું ધાર્મિક, એના માટે પણ ગુજરાત પ્રખ્યાત છે. અહીંયા હમણાં જ જૈન સમાજનું સંવત્સરી મિચ્છામી દુક્કડમ પૂરું થયું, પર્યુષણ એમનું. બે દિવસ પહેલાં ગણપતિજી પધારી ગયા આપણા ત્યાં. એમની સાથે સાથે અંબાજી પણ આગમન કરી રહ્યા છે. અને અમદાવાદથી અંબાજી તરફ જતા બધા રસ્તા અત્યારે પદયાત્રીઓથી તમને જોવા મળશે. અહીં અમારા જય અંબે પ્રતાપસિંહભાઈ દહેગામના વર્ષોના અમારા સંબંધો, અને એ આવા પદયાત્રીઓનું અહીં સન્માન કરે છે, જમાડે છે, આરતી ઉતારે છે. મને પણ કીધું કે આવો તો સારું. આપણા માજી ધારાસભ્ય અને કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ હતા જગદીશભાઈ ઠાકોર પણ આવવાના છે. સારું લાગશે બધા મળશો તો. તો જરૂર એ બાને સાબરકાંઠામાં હિંમતનગરના આંગણે આવવાનું થયું છે. માતાજીની આરતી ઉતારી, માતાજીનો પ્રસાદ લીધો અને તમને આ પ્રસાદ પીરસી રહ્યા છે. મારા તમને જય અંબે.
બરાબર. ખાસ કરીને સાહેબ વાત કરવામાં ગઈકાલ રાત્રે સુરતમાં જે ઘટના બની, ખાસ કરીને
એ સામાન્ય ઘટનાઓને મોટું રૂપ આપવામાં આવે છે. કોઈને ખબર ના હોય તો ઘટના આવ્યું મીડિયામાં તમને ખબર પડી. ક્યારેક નેચરલ બનતું હોય છે એમને એમ જ વગર મતલબનું, એને પછી પોતપોતાના રીતે લોકો ઉછાળતા હોય છે. એટલે આવા આવા સમયે આવી વસ્તુ ન ઉછાળાય. કંઈ બન્યું હોય તો આસ્તરીને એને ઠંડુ કરી દેવાય, ટાઈટ ન કરાય.
ખાસ કરીને ભારત તેમજ ગુજરાતની રાજનીતિમાં જે પ્રકારની વર્તમાન પરિસ્થિતિ છે, શું કહેશો? એક તરફ મંત્રીની સામે
એ પરિસ્થિતિ છે જ નહીં અહીં ગુજરાતમાં, કોઈ પરિસ્થિતિ નથી. સરકાર જેવું છે જ નહીં. જેને જય જય અંબે બોલવા હોય જય અંબે બોલો, મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ, જય માતાજી જય માતાજી, જય ગણેશ જય ગણેશ. રામરાજમાં પ્રજા સુખી એ તમને ગુજરાતમાં જોવા મળશે. સાચા અર્થમાં રાજ રામરાજ ચાલે. અહીં તમે સચિવાલયમાં જાઓ તો રામરાજ તમને મળશે બધે. જય શ્રી રામ કહો તો બધું કામ થઈ જાય. હમ
અ, અખિલેશ યાદવ સાથે આપની મુલાકાતના સમાચાર.
પારિવારિક સંબંધો છે. હમણાં જ હું મળ્યો હતો, એમના દીકરાઓને જવાનું હતું લંડનને, મને મહિના પહેલાં એમને કીધેલું કે આવો તો સારું. એમના વાઈફ ક્ષત્રિય સમાજના છે, એટલે સ્વાભાવિક એ સંબંધો પણ મારા ખરા. અને એમાં કાગડાને બેસવું ને ડારનું ભાગવું એવી એક કહેવત હોય છે આપણે. એમાં આપણા દેશના હોમ મિનિસ્ટર સાહેબ અમિતભાઈ શાહ, એના બી મારા ક્યાં નવા સંબંધ છે. આમાં સ્વાભાવિક રક્ષાબંધનના બીજા દિવસે અમદાવાદમાં હતા અને ગાંધીનગર સર્કિટ હાઉસમાં ચા પીવા ભેગા થયા. આપણે સર્કિટ હાઉસ ખાનગી તો એમાં સર્કિટ હાઉસમાં ક્યાંથી ખાનગી હોય? જ્યાં ખાનગી હોય તો ઘણી જગ્યાઓ ખાનગી માટે ખાનગી જ મળવું હોય તો. અને મારે બીજેપીને હું નુકસાન બી શું કરી શકું કે ફાયદો બી શું કરી શકું? જ્યાં કોંગ્રેસને નુકસાનની કોઈ જગ્યા જ નથી અને ફાયદાની કોઈ તૈયારી નથી, એટલે એમાંય કંઈ પડવા જેવું નથી. એટલે મળ્યા, ચાપાણી કર્યા, સ્વાભાવિક પારિવારિક વાતો, બીજી વાતો, કોઈ પોલિટિકલી વાતો જે વાતમાંથી કંઈ નીકળવાનું હોય આવું કંઈ નહોતું. માની લો કે કંઈ હોય કે બીજેપીના માની લો પચાસ ધારાસભ્યો નીકળી જાય ને તો એ સરકાર એમની રહેવાની, એમાં ક્યાં પ્રોબ્લેમ છે? એટલે આવી કોઈ રાજકીય વાત નહોતી. અને આ તો મહિના પહેલાં મારું લખનઉનું નક્કી હતું, બાવીસ કે ત્રેવીસ, એટલે એ થયા. અને એમાં અખિલેશને મેં કીધું તું આ ફોટા ન મૂકે તો સારું. મને કે મારે જાહેરમાં કહેવું છે કે અમારા નેતાજી એટલે મુલાયમસિંહજીની જગ્યાએ તમે છો, આવો મારે છાપ સિક્કો પાડવો, જેને જે કહેવું હોય કે સારું. એટલે આમાં પછી તમારે જેને જે કહેવું એ કહો. મારે મારાથી બીજેપીને નુકસાન નથી, બીજેપીને ફાયદો નથી, કોંગ્રેસને ફાયદો નથી, કોંગ્રેસને નુકસાન નથી, બસ ચાલ્યા કરે છે બધું. કોઈ રફતાર બેઠે કે ચાલવા દો, તમે ચાલવા દો.
ગુજરાતમાં હાલ પથ્થરમારાની ઘટના વાયુવેગે ફેલાઈ રહી છે. લોકો ગુસ્સે છે અને આ ઘટનાને વખોડી રહ્યા છે. તે સમયે શંકરસિંહનું આ ભાષણ કેટલું યોગ્ય તે સવાલ લોકો કરી રહ્યા છે. હાલ સુરતમાં શાંતિ જળવાઈ રહે તે માટે તંત્ર કામ કરી રહ્યું છે. શાંતિ જાળવો અને અફવાથી દૂર રહો. સંવાદદાતા હસમુખ પટેલનો અહેવાલ, Gujarat Tak, સાબરકાંઠા.